ગુજરાતીઓના દરેકના ઘરે દશેરા આવે એટલે ફાફડા ગાંઠિયા તો દરેકના ઘરે બને છે અને ક્યારેક રવિવારે પણ બને છે. તો આજે આપણે એ જ ફાફડા ગાંઠિયા બનાવીશું જે ખૂબ જ ફરસા અને એકદમ ટેસ્ટી બનશે. તો હેલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો બધાથી પહેલાં મેં એક લોયું લીધેલું છે, એના ઉપર આપણે આવી રીતે એક ચારણો રાખશું અને એક કપ ચણાનો લોટ લીધેલો છે, એને આપણે ચાળી લેવાનો છે. ચણાનો લોટ જ્યારે પણ લો ત્યારે ચાળીને લેશો તો એમાં જે આવી રીતના ગુટલી બની જાય છે એ બધી રિમૂવ થઈ જશે અને ચણાના લોટ છે એમાં એર બબલ્સ આવશે, જેના તમારા ફાફડા ગાંઠિયા ખૂબ જ ટેસ્ટી બનશે. એટલે કોઈ પણ રેસીપી બનાવો ત્યારે ચણાનો લોટ હંમેશા ચાળીને લેવાનો છે. તો હવે અમે અહીંયા અડધી ચમચી જેટલો અજમો લીધેલો છે, એને હાથેથી આવી રીતે આપણે ચોળી અને એમાં એડ કરી દઈશું. એડ થઈ જાય એટલે હવે આપણે એક વાટકી લેશું, જેમાં અડધી વાટકીથી થોડું ઓછું એટલું પાણી લીધેલું છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી આપણે ગાંઠિયાનો સોડા નાખીશું અને બે ચમચી જેટલું તેલ નાખીશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અને બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે જે લોટ ચાળીને રાખેલો છે એમાં એ પાણી બધું એડ કરી દઈશું અને આ પાણીથી જ આપણે એમાં લોટ બાંધવાનો છે. આ આ પાણીથી જો તમારે થોડું ઘટે તો તમે બીજું પાણી એમાં એડ કરી શકો છો. અને આવી રીતે હાથેથી આપણે બરાબર મિશ્રણ મિશ્રણ કરી અને થોડો કડક એવો આપણે લોટ બાંધી લેવાનો છે. તો જુઓ, આપણો લોટ આ ભેગો થઈ ગયો છે. હવે મેં ખાલી મેં ભેગો જ કરેલો છે. તો હવે આપણે જુઓ, તમે આમ ખેંચો તો એમાં બિલકુલ સ્ટ્રેચ નથી લોટમાં, એટલે કે ખેંચો એટલે તરત જ એ તૂટી જાય છે. તો આપણે એમાં સ્ટ્રેચ આવે એવું કરવાનું છે. તો આપણે થોડું તેલ લેશું અને તેલ આવી રીતે આપણે એડ કરતા જશું અને લોટને આપણે મસળી લેવાનો છે. તો આ લોટનો થોડો કલર ચેન્જ થઈ જાય એટલો આપણે પાંચથી સાત મિનિટ એને મસળી લેશું. તો આવી રીતે આપણે લોટ સાવ કોરો થઈ જાય, જુઓ, આટલો આપણે એને મસળી લઈશું. મસળાઈ જાય એટલે એને ઢાંકી અને દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક મસાલો બનાવી લઈશું. તો એક વાટકીમાં અડધી ચમચી તીખાનો પાવડર, અડધી ચમચી સંચર પાવડર અને અડધી ચમચી મેં હિંગ એડ કરી છે. એને બરાબર મિક્સ કરી લઈશું અને આ મસાલો આપણે ગાંઠિયા થઈ જાય ત્યારે ઉપર છાંટશું તો એનો ટેસ્ટમાં ઓર વધારો થશે. અને હવે આપણો આ લોટ છે એને દસ મિનિટ પછી આપણે થોડું પાણી નાખી અને પાછો બે મિનિટ માટે આપણે મસળી લેવાનો છે. તો જુઓ, હવે આપણો આ લોટ મસળાઈ ગયો છે ને, તમે આમ કરો ને એટલે હાથમાં બિલકુલ ચીપકશે નહીં, એટલો આપણે એને મસળવાનો છે. જુઓ, એટલે તમે આમ કરશો એટલે બિલકુલ એમાં ચિકાસ નહીં રહે અને એવી રીતે સ્ટ્રેચ કરો તો લોટ છે એ તૂટશે પણ નહીં અને ખેંચાશે. બસ, તો હવે આપણા ગાંઠિયા માટેનો આ લોટ છે એ પરફેક્ટ બની ગયો છે. તો એમાંથી આપણે થોડો લુવો લઈ અને એને આપણે સિલિન્ડરનો શેપ આપી દઈશું.
જુઓ આવી રીતે. અને તમે લાકડાનું આવી રીતે ચોપિંગ બોર્ડ હોય એ તો તમારી પાસે કંઈ ન હોય તો તમારા પાટલો હોય એના ઉપર પણ તમે આવી રીતે કરી શકો છો. અને એવી રીતે આપણે હાથ થોડો કડક રાખી અને એને ખેંચી જઈશું અને આગળ જે થોડુંક જાડો પાર્ટ છે એને કાઢી અને આવી રીતે ચપ્પાના મદદથી આપણે એને અલગ કરી લઈશું. નીચે તેલ લગાડવાની કોઈ જરૂર નથી. તો જુઓ આવી રીતે આપણે ફાફડા બનાવી લેશું. તો હું તમને બીજો બનાવું છું. જુઓ, તો આવી રીતે આપણે અહીંયા મૂકી અને એના ઉપર થોડું પ્રેશર દઈને આવી રીતે કરશો એટલે તમારા ફાફડા છે ઇઝીલી બની જશે. તો હું અહીંયા નાના નાના ફાફડા બનાવું છું, કેમ કે મેં જે તેલ ગરમ કરવા મૂક્યું છે એ લોયું નાનું છે. જો તમારે મોટું લોયું હોય તો તમે મોટા પણ આવી રીતે બનાવી શકો છો. અને હવે આપણું તેલ છે એ હલકું ગરમ થાય એટલું જ આપણે કરવાનું છે. એકદમ મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર જ આપણે આ ફાફડાને ચડવા દેવાના છે. જુઓ છે ને એકદમ સરસ ફૂલી અને એકદમ ફરસા એવા ગાંઠિયા આપણા બનશે. જુઓ છે ને એકદમ સફેદ અને એકદમ ફૂલી જશે. જુઓ છે ને, તો જો તમે પણ આ જ માપ સાઈઝની આવી જ રીતે બનાવશો તો તમારા ફાફડી ગાંઠિયા પણ આટલા જ સરસ બનશે. પણ જ્યારે તમે ફાફડી ગાંઠિયા બનાવો ત્યારે લોયું જે છે એ થોડું પોળું હોય એવું લેવાનું, જેથી તમે ફાફડી નાખો તો સરસ રીતે તળાઈ જાય. મારે થોડું લોયું છે એ થોડું નાનું છે. તો જુઓ હવે આવી રીતે એક બાજુ થઈ જાય એટલે આપણે એને પલટાવી લઈશું. બસ હવે આપણા ફાફડા ગાંઠિયા થઈ ગયા છે, તો હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈશું અને એવી જ રીતે આપણે બીજા ગાંઠિયા પણ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આ ગાંઠિયા તળાય ત્યાં સુધી તમે પણ મારું એક નાનું કામ કરો. જો તમને વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને ટાઈમ ટુ ટાઈમ મળી રહે. તો બસ આપણા ગાંઠિયા છે ને જુઓ એકદમ ક્રિસ્પી થયા છે. આ અડતાની સાથે જ ભૂકો થઈ જાય એવા આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે અને એના ઉપર આપણે બનાવેલો મસાલો છે એ પણ આપણે છાંટી દીધેલો છે. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.